તો જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો તમે બધા મજામાં તો છો? તો આજ છે આપણે શોર્ટ વિડીયો બનાવવાનો છે, એટલે જો કે આપણે સીતાફળ ઉતારવાના છે. આ રહી મારી સીતાફળી છે મિત્રો. એમાં ઘણા બધા સીતાફળ છે, તો આપણે આજે ઉતારવાના છે અને પાકલ તો એટલે છે ને, એ બધા કાચા જ છે. તો હું હમણાં ઉપર ચડું એટલે તમને સીતાફળ બતાવું, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો જો આ છે આપણી સીતાફળી. તો આજે આપણે ઉતારવાના છે સીતાફળ. તો જેને પણ સીતાફળ ખાવા હોય તો એ આવી જજો. ત્યાં સુધી મારા બ્લોગમાં બન્યા રહેજો. જય મા મોગલ. કે પાક્યું નથી હજી, તો બધા કાચા છે, તો આપણે કાચા તોડવાના થતા નથી. એક ઉપાડી લઈએ. તો મિત્રો, જો એક મેં તોડી લીધું છે. હવે આ જેદી પાકે તેથી તમે બધા ખાવા આવજો. તો આજનો મારો બ્લોગ એટલે સુધી હતો. જય મા મોગલ, જય દ્વારકાધીશ.